જ્ઞાનવર્ધક ભણતર અને જીવન ઘડતર તરફ આગેકદમ. રાજકોટની શ્રી કે.જે. કોટેચા ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે કારકિર્દી માર્ગદર્શક સેમિનાર યોજાયો. 360થી વધુ વિદ્યાર્થીનીઓએ સરકારશ્રીની વિવિધ યોજનાઓ તથા માહિતી ખાતાના પ્રકાશનોની જાણકારી મેળવી. રાજ્ય સરકારશ્રી દ્વારા ગુણવત્તાસભર શિક્ષણની દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવામાં આવી રહી છે. જે અનુસંધાને રાજકોટ શહેરની શ્રી કે.જે. કોટેચા ગર્લ્સ હાઇસ્કૂલ ખાતે પ્રાદેશિક માહિતી કચેરી, વ્યાવસાયિક સંસ્થા અમદાવાદ, રાયખડ ના માર્ગદર્શન હેઠળ જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી અને રોજગાર વિનિમય કચેરીના સંયુક્ત ઉપક્રમે વિદ્યાર્થીનીઓમાં જીવન ઘડતર માટે જરૂરી જ્ઞાનવર્ધક સેમિનારનું આયોજન કરાયું હતું. રાજકોટ પ્રાદેશિક માહિતી કચેરીના માહિતી મદદનીશ શ્રી રિદ્ધિ ત્રિવેદીએ ગુજરાત પાક્ષિક, રોજગાર સમાચાર સાપ્તાહિક, કારકિર્દી માર્ગદર્શક વિશેષાંક સહિતના માહિતી ખાતાના પ્રકાશનો બાબતે માહિતગાર કરીને બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. એટલું જ નહીં, તેમણે સરકારના વિવિધ વિભાગોની કામગીરી, કલ્યાણકારી યોજનાઓ અને સોશિયલ મીડિયા હેન્ડલની જાણકારી પણ આપી હતી. તેમણે વક્તવ્યના અંતે વિદ્યાર્થીઓને ઉત્તરોત્તર પ્રગતિની શુભેચ્છા પાઠવી હતી.